વેપારીએ કહ્યું કે અમારા ત્યાં ભાડું આપવાનો કોઈ રિવાજ જ નથી સેક્રેટરીને ફોન કર્યો તો સેક્રેટરીએ એવું કહ્યું કે ઠરાવ કર્યો છે કે ખેડૂતે વેપારીના ગોડાઉન સુધી ઉપજ પહોંચાડવાની આ તો તદ્દન ખેડૂત વિરોધી ઠરાવ થયો એપીએમસીને આવો ઠરાવ કરવાનો અધિકાર કોને આપ્યો છે આજે ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને એક પત્ર લખીને હું કેટલાક સવાલ પૂછું છું અને એ સવાલના જવાબ જો સરકાર નથી આપતી દિવસમાં તો હિંમતનગર સામે ખેડૂતોને સાથે લઈને જબરજસ્ત અહિંસક આંદોલન હિંમતનગરના ખેડૂતોનો થતો કડદો બંધ કરાવવા માટે કરવાની અમને ફરજ પડશે શ્રી જીતુભાઈ વાઘાણીને મારા સવાલ છે કે ખેડૂત વિરોધી ઠરાવ કરનારા એપીએમસી સામે સરકાર કોઈ પગલા ભરવા માંગે છે કે જુદી જુદી એપીએમસી માંથી ફરિયાદો આવે છે ગુજરાતમાં ઘણા વેપારીઓ ખેડૂતોના કડદા કરે છે કેટલાક સારા અપવાદરૂપ વેપારીઓને બાદ કરતા તો આજે કડદાબાજ વેપારીઓ છે એમની સામે સરકાર કોઈ પગલા ભરવા માંગે છે કે એમને કડદાની બેફામ છૂટ આપવા માંગે છે એની સ્પષ્ટતા કરે સરકાર સરકાર એપીએમસી ની ફરજો જવાબદારીઓ બાબતે કોઈ સ્પષ્ટ માર્ગદર્શિકા ખેડૂતોના હિતમાં જારી કરવા માગે છે કે કેમ ચૂંટાયેલું એપીએમસી નું બોડી શું કરી શકે અને શું ન કરી શકે એની સ્પષ્ટતા થવી જોઈએ એપીએમસી ના ચેરમેનો એ કોઈ બાદશાહ મહારાજા નથી કે ઈચ્છે એવા ઠરાવો બોર્ડમાં પસાર કરે સરકાર કોના પક્ષે છે છેલ્લો સવાલ એ છે કે સરકાર કોના પક્ષે છે કડદાબાજ વેપારીઓના પક્ષે છે કે ખેડૂતોના પક્ષે છે બોટાદ કડદાકાંડમાં પોલીસનો ઉપયોગ કરીને ખેડૂતો ઉપર અત્યાચાર જે રીતે કડદાબાજ વેપારીઓને બચાવવાની કોશિશ સરકારે કરી છે આજ સુધી બોટાદમાં એક પણ કડદાબાજ વેપારી સામે સરકારે કોઈ પગલા ભર્યા નથી ત્યારે ગુજરાતના ખેડૂતોમાં આ સાફ છાપ પડી છે કે સરકાર કડદાબાજ વેપારીઓના પક્ષે છે ખેડૂતોના પક્ષે નથી અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હિતમાં શોષણના કેન્દ્રો છે કે ખેડૂતોના હિતો માટે કામ કરતી સંસ્થાઓ છે અત્યારે જે પ્રકારનું વાતાવરણ અને જે પ્રકારના સમાચારો આવે છે એમાં એપીએમસી ખેડૂતોના શોષણના કેન્દ્ર બની ગયા હોય એવા સમાચારો વધારે છે જ્યાં સેવા થતી હોય એવા સમાચારો ઓછા છે આગામી દિવસોમાં ગુજરાતભરમાંથી કડદા પ્રથા સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે આંદોલન થશે અને ગુજરાતમાંથી કડદાને વિદાય આપીશું